જય માતાજી મિત્રો, નવરાત્રિ દરમિયાન તમને આ ચિહ્નો ત્યારે જ મળે છે જ્યારે માતાજી તમારા ઘરમાં પ્રવેશ કરે છે, તમારા પર આશીર્વાદ વરસાવે છે, તમારું દેણું અને ગરીબી દૂર કરવા આવે છે અને તમને તમારી બધી મુશ્કેલીઓમાં રાહત આપે છે. જ્યારે તમને નવદુર્ગાની કૃપા મળે છે ત્યારે ભક્તોને આ ચિહ્નોનો મળવાનું શરૂ થાય છે. આ નિશાનીઓથી તમને જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં. આ ચિહ્નો દ્વારા તમે જાણી શકો છો કે તમારી પૂજા સફળ થઈ છે કે નહીં. ભક્તોમાંથી ઘણા લોકોના મનમાં પ્રશ્નો હોય છે કે માતાજી અમારી સાથે છે કે નહીં. તમને કેવી રીતે ખબર પડે છે કે માતા રાણી આખો દિવસ તમારી સાથે રહે છે કે નહીં? શરદીય નવરાત્રિમાં એટલે કે નવરાત્રિમાં માતાજી તમારા ઘરે આવે છે કે નહીં? બધા ભક્તો ઈચ્છે છે કે તેમની માતા તેમના ઘરે આવે. તો હું આ માહિતીના આજના વિડીયોમાં જણાવીશ કે ભક્તો ખૂબ જ મૂર્ખ, ખૂબ જ અજ્ઞાની એવી વ્યક્તિ હશે જે જ્ઞાન પ્રાપ્ત કરશે, નહીં તો નહીં. આ પ્રકારના અમૂલ્ય જ્ઞાન પર આજે લાખો કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ કોઈ આ પ્રકારનું જ્ઞાન નહીં કહે. તો આ જ પાંચ ચિહ્નોથી તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે અને આ સ્પષ્ટ સંકેતો જણાવે છે કે માતાજી ઘરે આવે છે. તો સૌ પ્રથમ આ વિડીયો તમને ખબર પડશે કે માતાજી શરદીય નવરાત્રિ ઉજવવામાં આવે છે. આપણે કેવી રીતે જાણીએ છીએ કે માતા રાની અમારી સાથે છે? આ પછી આ વિડીયોમાં તમને એ પણ ખબર પડશે કે માતા રાની અમારા ઘરે નિશાનીથી આવે છે તેથી વિડીયો શરૂઆત કરતા પહેલા માતાજીના સાચા ભક્ત અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવું, જેથી માતા રાનીની કૃપા તમારા પર કાયમ રહે. જો તમે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને આ નવરાત્રિ આખા 9 દિવસ સુધી ઉજવવામાં આવશે. માતા વૈષ્ણવ દેવીની વિશે પૂજા કરવામાં આવશે. શરદીય નવરાત્રિનું પહેલું વ્રત 3 ઓક્ટોબરના રોજ રાખવામાં આવશે અને છેલ્લું વ્રત બુધવાર 11 ઓક્ટોબરના રોજ રાખવામાં આવશે. અને મિત્રો, કન્યા પૂજા 10 ઓક્ટોબરના રોજ કરવામાં આવે છે, જે દિવસે સમાપ્ત થશે. નવરાત્રિ ઉજવવાની પાછળની એક પૌરાણિક કથા છે કે માતા દુર્ગા મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવું માનવામાં આવે છે કે મહિષાસુર નામનો રાક્ષસ હતો.
તેને ભગવાન બ્રહ્મ અને તેની અમૃતનું વરદાન આપ્યું હતું અને આ આશીર્વાદને કારણે મહિષાસુર પૃથ્વીથી લઈને સ્વર્ગ સુધી બધાને પરેશાન કરવા લાગ્યો હતો. એવું માનવામાં આવે છે કે 9 દિવસની નવરાત્રિ દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે ખૂબ મજબૂત થઈ જાય છે. મનુષ્યની આદ્ય શક્તિ વધે છે. આમ લોકો ઈચ્છે ક્રોધ, અહંકાર, ઈર્ષા, લોભ વગેરેથી મુક્ત થાય છે અને તેનું મન અને શરીર શુદ્ધ બને છે અને તેમની બુદ્ધિ કુદરતી રીતે જ કામ કરવા લાગે છે. ચાલો જાણીએ મિત્રો, જે માતાજીની તમારી સાથે છે તો તમને આવા 5 સંકેતો મળે જ છે. ચાલો વિડીયોને થોડો ધ્યાનથી સાંભળીએ. જો તમને પણ તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું જરૂરી છે. માતાજીની કૃપા હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, તમે પૂજા દરમિયાન આંસુ આવતા લાગે છે. જેમ કે મિત્રો, દરેક અમે દરરોજ પૂજા કરીએ છીએ, પરંતુ આંસુ બહાર આવતા નથી. પરંતુ નવરાત્રિ દરમિયાન જ્યારે તમે પૂજા કરો છો અને આંખમાંથી આંસુ આવવા લાગે છે, ત્યારે સમજો કે તમારા માતાજી તમારી સાથે છે. અથવા તો પૂજા દરમિયાન તમને લાગે કે કોઈ તમારી પાછળ ઊભું છે, તો સમજો કે માતા રાણી હંમેશા સાથે જ છે. તે સાથે ઉર્જાનો એક સ્વરૂપ છે. આ પ્રથમ સંકેત છે. ભક્તોની બીજી નિશાની છે કે જો જ્યોત જગતા વખતે તમારા હાથ કે આંગળી જરા પણ દાજી નહીં કે આરતી ટાઈમે અગ્નિ તમને લાગે નહીં કે મહેસૂસ ન થાય, તો મિત્રો સમજજો કે માતા રાણી તમારી સાથે જ છે. કારણ કે મિત્રો, જ્યોતિને જ્યોતિ કહેવામાં આવે છે અને માતા રાણીનો પરક સેવક છે. જ્યાં માતા રાણીની શક્તિ તે માતા રાણીનું ઉર્જા સ્વરૂપ છે. તે આપમેળે વળગી રહે છે. પછી માતા રાણી તમારી સાથે રહે છે. પછી તે તમારા શરીરમાં ઉર્જા શક્તિ જાગૃત થશે. પછી તે આવશે અને બાળપૂર્વક રહેસુआ કામ કરશે. ભક્તો, ત્રીજી નિશાની એ છે કે જો તમને અચાનક રાત્રે આંચકો લઈને જાગી જાઓ તો સમજજો કે માતા રાણી તમારી સાથે છે અને માતા રાણી તમને જગાડવા માગે છે અને માતા રાણી તમને કોઈ નિશાની આપવા માગે છે.
આ પછી ચોથો નિશાન એ છે કે જો તમારી આસપાસ અંતર, લોબોન, ધૂપ, ચમેલી અથવા અન્ય ફૂલો છે, જો તમારી ઘરની આસપાસ નથી મળતા પરંતુ તમને હજુ પણ તેની સુગંધ મળી રહી છે, તો સમજજો કે માતા તમારી સાથે હાજર છે. માતા રાણી જ્યારે તમારી નજીક હોય છે ત્યારે તમને બોલવાની સુગંધ આવે છે, ધૂપ, ચમેલીના ફૂલની સુગંધ આવે છે અને આ ફૂલોની સુગંધ આવે છે. તો મિત્રો, સાથીઓ, જેનું સુગંધ તમને ક્યારેય નથી લીધી તે તમારા ઘરોની આસપાસ નથી તો પણ આ નિશાનીથી જાણી શકો છો. રાત્રિ દરમિયાન તમારા સપનામાં નાની છોકરી જોશો, કારણ કે નાની છોકરીઓનું દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. તો પછી જો તમે નવરાત્રિમાં નાની છોકરી જોશો અથવા તમને લાલ પોશાક અથવા તો લાલ ધ્વજ દેખાશે તો સમજજો કે કોઈ માતાજી તમારી સાથે છે. જો તમને સમય જો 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 દીવા પ્રગટાવતી વખતે જ્યોત દીવામાં કોઈ વિશેષ આકાર બનવાનું શરૂ થાય છે તો સમજવું જોઈએ કે માતા રાણી તમારી સાથે છે. મિત્રો, માતા રાણી નવરાત્રિ દરમિયાન તેમના તમામ ભક્તોને નિશાની ચોક્કસપણે બતાવે છે. તમને ઈચ્છિત પરિણામ મળે છે. મોટા ભાગના લોકો જ્યારે પણ માતાજી તેમના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેમને ખબર નથી હોતી કે માતાજીની ક્યારે ઘરમાં પ્રવેશ અને ક્યારે ઘરની બહાર નીકળી ગયા છે. ભક્તો, આ લક્ષણ ચોથી અને જાણી શકો છો કે તમારા ઘરે માતા રાણી આવ્યા છે કે નહીં. તો મિત્રો, તમારે એવું કરવાનું છે કે તમારી કોઈ ઈચ્છા તરત જ પૂર્ણ થાય. તે જ પણ મિત્રો, આજે અમે આ વિડીયોમાં કહીશું કે જો તમને તે કામ કરો છો તો તે તરત જ ઈચ્છાઓ પૂર્ણ કરવાનું શરૂ કરે છે. માતા દુર્ગા ચૈતન્ય હતી, તેથી આ દિવસોમાં કરવામાં આવેલી સાચી ભક્તિનું પરિણામ માતા દુર્ગા તરત જ આપે છે અને આ સમયે ચૈતન્ય હોવાને કારણે ખોટા કાર્યો કરીને માતા રાણી તરત જ આપણને ખરાબ પરિણામો બતાવે છે. જો આપને ખરાબ કાર્યો કરીએ અને આપણને સજા પણ માતાજી જ આપે છે. મિત્રો, નવરાત્રિના 9 દિવસ આપણને સંપૂર્ણપણે સાત્વિક વિચારોમાં રહેવું જોઈએ. 9 દિવસ સુધી આપને છેતરપિંડી અથવા દેશ છોડવો જોઈએ. જો ઘરમાં મા દુર્ગા આવે છે તે ઘરને તીર્થયાત્રા કરવું વધુ પવિત્ર બનાવે છે. ત્યાં રહેલા તમામ લોકોની બુદ્ધિ ભક્તિ બને છે અને ઘરમાં ખૂબ જ શાંતિપૂર્ણ રહે છે. જો તમને આ 5 ચિહ્નોમાંથી કોઈ પણ એક સંકેત મળવાનું શરૂ થાય તો સમજજો કે માતા રાણી તમારા ઘરે આવી ગયા છે.
તો ચાલો જાણીએ કેટલાક ચિહ્નો વિશે. સંકેતો જાણવા પહેલા તમને અહીં સુધીનો અમારો વિડીયો ગમ્યો હોય તો તમારે વિડીયોને લાઈક, વિડીયો ગમશે તો અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે અને અમને તમને શાસ્ત્રો અને પ્રાચીન પૌરાણિક કથાઓનું જ્ઞાન ઉપલબ્ધ કરાવી શકીએ છીએ. મિત્રો, ઘણીવાર માતાજી આપણને ઘરમાં પ્રવેશ કરે છે અને બેસે છે, પરંતુ આપણી પોતાની મૂર્ખાઈને કારણે અમે તેને ઓળખી શકતા નથી અને માતાજીનો મોટો કંઈક કરી શકતા નથી. મિત્રો, આજનો પ્રાચીન શાસ્ત્ર વિડીયો કેવો લાગ્યો કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો, જેથી અમે આવી પ્રાચીન માહિતી વિડીયો બનાવવાની પ્રેરણા મળે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.